તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, હમણાંથી આપણા અરેગ્યુલર વીડિયો આવતા એ બદલ બધા દર્શક મિત્રોને સોરી. અને શા માટે અરેગ્યુલર વીડિયો આવતા એ પણ આજના વિડીયોમાં આપણે જણાવવાનું છે. તો આપણે જે થોડાક સમયથી હું મારા અંગત કામે, એટલે કે થોડાક સમયથી હું બારગામ ગયો હતો. બારગામમાં આમ જોવા જઈએ તો મારા પોતાના વતનમાં ઊંચા કોટડા ગયેલો હતો. ત્યાં આપણી સાત વીઘા જમીન છે. આપણે જમીનનું હાટું કરવા માટે ગયેલા હતા, કારણ કે આમ હાટામાં આમ કહીએ તો જે આપણી પોતાની જમીન સાત વીઘા છે એ આપણે વેચી નાખી છે અને એ વેચી અને એને જે કાંઈ પેમેન્ટ આવ્યું છે એનું આપણે અઢાર વીઘા જમીન લઈ લીધી છે. એટલે કે આપણી જે સાત વીઘાની સારી એવી કિંમત આપણે આપણે કંપની ત્યાં આવી છે, કંપનીવાળાએ આપણે સારી એવી કિંમત આપી છે અને એ જ પેમેન્ટની આપણે અઢાર વીઘા જમીન લઈ લીધી છે. આમ જોવા જઈએ તો જે આપણે એક યુટ્યુબ, આની પહેલાં પણ હું બહાર ગામ ગયો હતો, આપણે ચેનલમાં એનો વીડિયો છે, આપણે એરંડાનો જે વીડિયો છે એ જ જમીન આપણે ખરીદી છે. તો આ રીતે કંઈક હું થોડાક સમયથી મારા અંગત કામથી બહાર ગામ હતો એ બદલ જે આપણા અરેગ્યુલર વીડિયો હતા. અને હવેથી આપણા જે હું અહીંયા આપણો જે ભાગ રાખેલો છે ત્યાં હું હાલ અત્યારે પહોંચી ગયો છું. અને હવેથી આપણા જે વીડિયો છે એ આપણે રેગ્યુલર રીતે આપણે રોજને રોજ ચાર વાગ્યે આવતા રહે છે. તો આમ જોવા જઈએ તો અત્યારે હાલ જે ઘઉં પણ પાકમાંથી આવી ગયા છે, મરચા જે હું જ્યારે ગયો ત્યારે વીણવાનું કામ ચાલુ હતું એ પણ વીણાઈ ગયા છે. જીરુમાં અને ચણામાં તો હજી આપણે ચક્કર મારવા નથી ગયા. અને હાંઠીઓ પણ આપણી આપણે હું ગયો એ દરમિયાન પાડી દીધી અને સરસ રીતે અત્યારે આમ જોવા જઈએ તો હવે તડકાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો હવે પાક બધો વળવા લાગ્યો છે. તો હવે જોઈશું આપણે, ઘઉં તો અત્યારે વળી જ ગયા છે હાવ, થોડાક સમયમાં હાર્વેસ્ટર મારવું પડે એમ છે. મરચાં પણ હવે પાકી ગયા છે, એક મહિનામાં આવે એવું છે. જીરુની શું પોઝિશન છે, ચણાની શું પોઝિશન છે એ આપણે ચક્કર મારવા જાઓ ત્યારે આપણે અવશ્ય એની વીડિયો અવશ્યનો બનાવશું. તો આપણો જે અરેગ્યુલર વીડિયો હતા એનું કારણ એ જ હતું કે આપણે આપણે અંગત કામથી એક બારગામ ગયા હતા. તો દર્શક મિત્રો, જે આપણે હવેથી આમ જોવા જઈએ તો તડકો પડવા માંડ્યો છે, આપણા જે પાક છે એમાં ઘાય ઘા વળી જાય ને હવે આમ જોવા જઈએ તો ગરમીનો માહોલ અત્યારે હાલ આવી ગયો એવું લાગે છે. તો હવેથી જે આપણે ઉનાળુ પાક પણ હવે અમુક મિત્રો વાવેતર કરી દીધું છે અને અમુક મિત્રોને જો કદાચ વાવવાનું હોય તો આ સમય હવે બેસ્ટ આવી ગયો છે, ઉનાળુ વાવેતર કરી દેવું જોઈએ. ઉનાળુ પાકમાં તલ, મગ, ઘણી એવી મગફળી, ઘણી એવી એવું એવું વવાતું હોય છે. તો હવે ઉનાળુ વાવેતર પણ સમય જે જે મિત્રોને કરવાનું હોય, પાણી હોય, એને અવશ્ય કરી દેવું જોઈએ. અને હવેથી જે આપણા વિડીયો છે રેગ્યુલર રીતે આવતા રહેશે. તો જે હવે કાલથી જે આપણા વિડીયો વિડીયો આવશે એમાં ઘઉં, મરચાં, ચણા, જીરું તમામ જે આપણે આપણો જે કાંઈ અનુભવ હશે એ તમારી સાથે શેર કરશું. તો આ વિડીયોમાં બસ દર્શક મિત્રો બસ એટલું. ફરીથી મળશું આપણે કાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.